મોર્નિંગ મિત્રો, આજે આપણે H TET, TET one, TET two વગેરે પરીક્ષાઓ માટે મોસ્ટ આઈએમપી એવો ટોપિક છે પ્રજ્ઞા અભિયાન મુજબ મહત્ત્વના ક્વેશ્ચન આન્સર જોવાના છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ મહત્ત્વના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, પ્રાથમિક શાળામાં પ્રજ્ઞા અભિયાનની શરૂઆત ગુજરાતમાં કયા વર્ષથી કરવામાં આવી? તો પ્રાથમિક શાળામાં પ્રજ્ઞા અભિયાનની શરૂઆત ગુજરાતમાં જૂન બે હજાર દસથી કરવામાં આવી. પ્રશ્ન નંબર બે, પ્રજ્ઞા અભિગમનું પૂરું નામ શું છે? તો પ્રજ્ઞા અભિગમનું પૂરું નામ છે પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પૈકી કયું ગીત પ્રજ્ઞા ગીત છે? તો નીચેના પૈકી બનીએ પ્રજ્ઞાવાન આપણે એ પ્રજ્ઞા ગીત છે. પ્રશ્ન નંબર ચાર, પ્રજ્ઞા અભિગમમાં શિક્ષકનું સ્થાન કયા સમૂહ છાબમાં હોય છે? તો પ્રજ્ઞા અભિગમમાં શિક્ષકનું સ્થાન એક નંબરની સમૂહ છાબમાં હોય છે. પ્રશ્ન નંબર પાંચ, અધ્યયનના તમામ મુદ્દાઓની ક્રમિક ગોઠવણી દર્શાવતા ચાર્ટને શું કહે છે? તો અધ્યયનના તમામ મુદ્દાઓની ક્રમિક ગોઠવણી દર્શાવતા ચાર્ટને લેડર કહે છે. પ્રશ્ન નંબર છ, એક નંબરની સમૂહ છાબનું નામ શું છે? તો એક નંબરની સમૂહ છાબનું નામ શિક્ષક સમર્થિત જૂથ. પ્રશ્ન નંબર સાત, પ્રજ્ઞા ગીતની રચના કોણે કરી છે? તો પ્રજ્ઞા ગીતની રચના પ્રકાશ પરમારે કરી છે. પ્રશ્ન નંબર આઠ, પ્રજ્ઞા અભિગમમાં કુલ કેટલી સમૂહ છાબ હોય છે? તો પ્રજ્ઞા અભિગમમાં કુલ છ સમૂહ છાબ હોય છે. પ્રશ્ન નંબર નવ, સમૂહ છાબ શેનો નિર્દેશ કરે છે? તો સમૂહ છાબ અધ્યયનના તબક્કાનો સમૂહ છાબ એ અધ્યયનના તબક્કાનો નિર્દેશ કરે છે. પ્રશ્ન નંબર દસ, ત્રણ નંબરની સમૂહ છાબનું નામ શું છે? તો ત્રણ નંબરની સમૂહ છાબનું નામ છે વિદ્યાર્થી સમર્થિત જૂથ. પ્રશ્ન નંબર અગિયાર, અધ્યયન કાર્ડ માટેની ટ્રે કઈ જગ્યાએ મૂકવામાં આવે છે? તો અધ્યયન કાર્ડ માટેની ટ્રે ઘોડા રેકમાં મૂકવામાં આવે છે. પ્રશ્ન નંબર બાર, અધ્યયન કાર્ડ મૂકવા માટે શેની વ્યવસ્થા હોય છે? તો અધ્યયન કાર્ડ મૂકવા માટે ટ્રેની વ્યવસ્થા હોય છે. પ્રશ્ન નંબર તેર, ગુજરાતી વિષયના સાહિત્યનો રંગ કેવો હોય છે? તો ગુજરાતી વિષયના સાહિત્યનો રંગ પીળો હોય છે. પ્રશ્ન નંબર ચૌદ, ધોરણ ચાર હિન્દી વિષયનો કોડ કયો હોય છે? ધોરણ ચાર હિન્દી વિષયનો કલર કોડ કયો હોય છે? તો ધોરણ ચાર હિન્દી વિષયનો કલર કોડ છે ગુલાબી. પ્રશ્ન નંબર પંદર, ધોરણ ચાર હિન્દી વિષયની કુલ કેટલી ટ્રે આપેલી છે? તો ધોરણ ચાર હિન્દી વિષયની કુલ એક ટ્રે આપેલી છે. પ્રશ્ન નંબર સોળ, ગણિત વિષયનો કલર કોડ કયો છે? તો ગણિત વિષયનો કલર કોડ છે વાદળી રંગ. પ્રશ્ન નંબર સત્તર, હાલમાં ગુજરાતમાં કુલ કેટલી શાળાઓમાં ધોરણ પાંચમાં પ્રજ્ઞા અભિયાન અમલી છે? તો હાલમાં ગુજરાતમાં કુલ પાંચસો શાળાઓમાં પ્રજ્ઞા અભિયાન અમલમાં આવ્યો છે. પ્રશ્ન નંબર અઢાર, પ્રજ્ઞા અભિયાનમાં નીચેના પૈકી કયા વિષયનું વિષય જૂથ હોય છે? તો પ્રજ્ઞા અભિયાનમાં નીચેના પૈકી ગણિત સપ્તરંગી વિષયોનું વિષય જૂથ હોય છે, ગણિત સપ્તરંગી. પ્રશ્ન નંબર ઓગણીસ, ગણિત સપ્તરંગીના વિષયમાં કયો વિષય બપોર મધ્યાંતર બાદ શીખવવાનો હોય છે? તો આમાં આવશે સપ્તરંગી. સતરંગી વિષય મધ્યાહન એટલે કે બપોર પછી શીખવવાનો હોય છે. પ્રશ્ન નંબર વીસ, પર્યાવરણ વિષયના તમામ સાહિત્યનો રંગ કેવો હોય છે? તો પર્યાવરણ વિષયના તમામ સાહિત્યનો રંગ લીલા રંગનો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you.